ગાંધીનગરમાં સરદારધામ દ્વારા પાટીદાર એક્સ્પોની આજથી શરૂઆત થઈ છે, જેમાં સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે એક્સ્પો ખુલ્લો મૂકવામાં આવ્યો છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે વધુમાં કહ્યું કે મોટો મહાકુંભ શરૂ થવા જઈ રહ્યો છે અને અહીંયા સરદારધામનો ઉદ્યોગ કુંભ શરૂ થયો છે. આજે વાયબ્રન્ટ સમિટ દરેક રાજ્યમાં થઈ રહી છે, તેમજ 2003માં વાયબ્રન્ટ સમિટ ગુજરાતમાં શરૂ થઈ છે. કોઈએ વિચાર્યું નહીં હોય કે દેશનું મોટું પ્લેટફોર્મ હશે તો કાઇટ ફેસ્ટિવલ 500 કરોડનો ધંધો ગુજરાતને આપશે. અને વધુમાં એવું કહ્યું હતું કે લોકો રણોત્સવમાં જાય, જે નરેન્દ્ર મોદીનું વિઝન હતું, અને ગુજરાત સરકાર વીજળી પાણી આપશે, તમે ધંધો સ્થાપો. ખેડૂતોને દિવસે વીજળી આપી છે અને સરકાર ઉદ્યોગોને ગ્રીન એનર્જી આપશે, સાથે સાથે વીજળી લેનાર ઉદ્યોગને ખાસ સર્ટિફિકેટ અપાશે. 9થી 12મી જાન્યુઆરી સુધી ચાલશે એક્સ્પો. આયોજનની સાથે સાથે કડવા લેઉવા સંગઠનો અને સંસ્થાઓને સીએમ ભૂપેન્દ્ર પટેલે અપીલ કરી છે કે સરદારધામના છત્ર નીચે એક થાઓ. સરદારધામ સંસ્થાના પ્રમુખ ગગજી સુતરિયાના જણાવ્યા અનુસાર આ સમિટ જે આવક થશે તે તમામ સરદારધામ સંસ્થાની પાછળ તૈયાર થનારા 200 કરોડના ભવનમાં ઉપયોગમાં લેવામાં આવશે. આ દીકરીઓને માત્ર 1 રૂપિયો ટોકનમાં પ્રવેશ આપવામાં આવશે. એક સાથે 3000 દીકરીઓ એક સાથે રહી શકે તે પ્રકારની ભવનનું નિર્માણ કરવામાં આવ્યું છે. પ્રમુખ ગગજી સુતરિયાના જણાવ્યા અનુસાર આ સમિટમાં જે આવક થશે તે તમામ સરદારધામ સંસ્થાની પાછળ તૈયાર થનારા 200 કરોડના ભવનમાં ઉપયોગમાં લેવામાં આવશે. મુખ્યમંત્રીએ સંબોધનમાં જાહેરાત કરી હતી કે ગ્રીન એનર્જી મંત્ર વીજળી લેનાર ઉદ્યોગને ખાસ સર્ટિફિકેટ અપાશે.
એક એવું નેતૃત્વ આપણને મળ્યું છે કે હંમેશા વિઝન સમયથી આગળનું આપણને વિઝન આપતા રહ્યા છે અને એ વિઝનથી આજે દેશ દુનિયામાં ભારતનું નામ ઉજાગર થઈ રહ્યું છે. માન્ય વડાપ્રધાન શ્રી હર હંમેશ કહે છે કે યહી સમય હૈ, સહી સમય હૈ. અને તમે જુઓ, વાયબ્રન્ટ 2003માં શરૂ કર્યું અને એ વાયબ્રન્ટ આજે સામાજિક ક્રાંતિ આજે આપણે અહીંયા જોઈ રહ્યા છે, એવી દરેકે દરેક રાજ્યમાં પણ આ વાયબ્રન્ટ સમિટો થઈ રહી છે. અને એમનું વિઝન કહેવાય, 2003માં જ્યારે ગુજરાતમાં એમણે શરૂ કર્યું ત્યારે ભારત દેશ પણ કદાચ હું એવું કહી શકું કે તૈયાર નહીં હોય કે ગ્લોબલ પ્લેટફોર્મ એક રાજ્ય તૈયાર કરી રહ્યું છે. અને આજે એનો લાભ ગુજરાતને સૌથી વધારે મળ્યો છે. તૈયાર છે, તમે તમારે જેટલો ધંધો કરવો હોય એટલો કરો, અમે તમને વીજળી આપીશું ને પાણી આપીશું.
અને વીજળીમાં અત્યારે ગ્રીન એનર્જી તરફ જઈ રહ્યા છે. બિઝનેસ માટે ગ્રીન એનર્જી જરૂરી છે, તો ખેડૂતોને દિવસ દરમિયાન વીજળી આપી દીધી છે અને હવે ઉદ્યોગો માટે કેવી રીતે અમે ગ્રીન એનર્જી માટે સરકાર તમારી સાથે ઊભી રહી શકે એનું પ્લાનિંગ કરીને અમે આગળ વધી રહ્યા છીએ. એટલે કોઈ એમ કહે કે અમારે ગ્રીન એનર્જી જોઈએ છે સરકાર પાસેથી, તો સરકાર ગ્રીન એનર્જી તમને આપે અને તમારું સર્ટિફિકેશન થાય કે આ ગ્રીન એનર્જીથી બનાવેલું ઉત્પાદન છે, એવી વ્યવસ્થા ગુજરાત સરકાર કરી રહી છે. એટલે બધાએ સાથે તો રહેવું જ પડે દરેક જગ્યાએ. એટલે સાથે રહીને જો આગળ વધીએ છીએ તો સફળતા મળે, મળે ને મળે. એના વિચાર ઉપર આ સમિટ અને સમિટના જે પ્રમાણે તમને સફળતા મળી છે અને 2026માં અમેરિકામાં સમિટ યોજાવાની છે, એનું પ્રી લોન્ચિંગ, એની પણ સફળતાઓની અત્યારથી હું ખૂબ શુભેચ્છાઓ આપું છું. અને જે માન્ય નરેન્દ્રભાઈએ 2047માં વિકસિત ભારતનો સંકલ્પ અને એ કાળને અમૃતકાળ ગણાવ્યો છે, ત્યારે અમૃતકાળમાં વિકસિત ભારત અને વિકસિત ગુજરાતના નિર્માણમાં આ જીપીબીએસ જેવા આયોજનો આર્થિક, સામાજિક અને ઔદ્યોગિક વિકાસની નવી વૈશ્વિક દિશા આપશે આપણને એવા વિશ્વાસ સાથે વિરમું છું.